કોસંબામાં તુલસી વિવાહ મહોત્સવ યોજાયો. વર્ષોથી ચાલી આવતી પરંપરા અકબંધ, મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા. વલસાડ જિલ્લાના કોસંબા ખાતે તુલસી માતાના મંદિરમાં તુલસી વિવાહ મહોત્સવ યોજાયો. આ પ્રસંગે રણછોડરાય ભગવાન અને તુલસી માતાના લગ્ન વિધિવત રીતે સંપન્ન થયા હતા. વર્ષોથી ચાલી આવતી પરંપરા અનુસાર રણછોડરાય ભગવાનની જાન તુલસી માતાના મંદિર સુધી લઈ જવામાં આવી હતી. આ ધાર્મિક વિધિ કોસંબા તુલસી રણછોડ મંદિર ખાતે દર વર્ષે ઉજવવામાં આવે છે. સ્થાનિક યુવાનો દ્વારા આ પરંપરાગત કાર્યક્રમનું સંચાલન કરવામાં આવે છે. આ પ્રસંગે વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. લગ્ન વિધિ બાદ મંદિર સંચાલકો દ્વારા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તુલસી વિવાહના આ પવિત્ર પ્રસંગે સમગ્ર કોસંબા ગામમાં ધાર્મિક વાતાવરણ જોવા મળ્યું. દેવઉઠી અગિયારસના દિવસે એટલે કે આજે ઘર અને મંદિરોમાં તુલસી વિવાહની પ્રથા છે. હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ સહિત તમામ દેવગણ ચાર મહિનાના યોગ નિંદ્રામાંથી બહાર આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન શાલિગ્રામ અને તુલસી માતાના લગ્ન સંપન્ન કરાવનારના જીવનમાં આવી રહેલી સમસ્યાઓનું અંત થાય છે. તુલસી માતાને મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, જેમના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે થયા હતા. ભગવાન શાલિગ્રામ ભગવાન વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણના રૂપ છે. માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીની પૂજા થાય છે તે ઘરમાં ક્યારેય પણ ધન ધાન્યની ઉણપ આવતી નથી. તુલસી વિવાહની સાથે વિવાહ અને માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. કહેવાય છે કે જ્યારે બ્રહ્મવૈવર્ત પુરાણો અનુસાર તુલસી શંખચૂડ નામના અસુરની પત્ની હતી. તુલસીના સતીત્વને કારણે દેવો અસુરને મારી શક્યા નહીં ત્યારે આ પરંપરા શરૂ થઈ હતી. ભગવાન વિષ્ણુ શંખચૂડનું સ્વરૂપ બનીને તુલસીનું સતીત્વ ખંડિત કરે છે. આ પછી ભગવાન શિવ શંખચૂડને મારી નાખે છે. જ્યારે તુલસીને આ ખબર પડી ત્યારે તેણે ભગવાન વિષ્ણુને પથ્થર બનવા માટે શ્રાપ આપ્યો. ભગવાન તુલસીના શ્રાપને સ્વીકારી અને કહ્યું કે તમે પૃથ્વી પર છોડ અને નદીઓ તરીકે રહેશો. ભગવાન વિષ્ણુને આ નદીના શાલિગ્રામ ભગવાન માનવામાં આવે છે, જેથી આ પરંપરાને વર્ષોથી ભાવિકો દ્વારા માતા તુલસી અને શાલિગ્રામ ભગવાનના લગ્ન કરાવી દેવ ઉઠી અગિયારસના દિને તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવે છે.
દેવાંગ જયંતિભાઈ ઉપાધ્યાય, કોસંબાના રહેવાસી છું પોતે.
આજે જે તુલસી વિવાહનું આયોજન કર્યું છે, કેટલા વર્ષોથી અહીંયા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે, કઈ રીતે?
લગભગ અહીંયા પચીસ કે ત્રીસ વર્ષ જેવા થઈ ગયા છે તુલસી વિવાહનું આયોજન થાય છે, અને કદાચ આપણા સાઉથ ગુજરાતના વિસ્તારમાં એકાદ જ મંદિર અત્યાર સુધીમાં તુલસી ભવાનીનું અહીંયા છે. અહીંયા જે રીતે આપણો લગ્ન પ્રસંગ થાય છે એ રીતે જ ભગવાનના લગ્ન પણ કરાવવામાં આવે છે, અને આજના દિવસથી જ માંગલિક કાર્યોની શરૂઆત પણ થાય છે.
આ કાંઠા વિસ્તારમાં.
આવેલું આ મંદિર છે અને કેટલી આસ્થાનું અને કેન્દ્ર છે?
કાંઠા વિસ્તારની અંદર આ જે મંદિર છે એ લોકોની અહીંયા ઘણી આસ્થા છે અને લોકોના અહીંયા ઘણા કામો પણ સિદ્ધ થાય છે. જે મારી જાણની અંદર છે કે કેટલા લોકો અહીંયા બાધા લીધી છે અને એ લોકોના કામ પણ સિદ્ધ થઈ ગયા છે. માતાજીનું એટલું સત છે.
કઈ રીતે અ, લગ્ન વિધિ કરવા અને કરાવવામાં આવે છે તેના?
લગ્ન વિધિની જો વાત કરીએ તો અહીંયા જેવા આપણા જે પારંપરિક લગ્ન થતા એ રીતે જ અહીંયા પણ થાય છે. એ સવારે પહેલાં ભગવાનના અહીંયા લગ્ન કરવા પહેલાં ગ્રહ શાંતકને બધું થાય છે. ગ્રહ શાંતકની પૂજા થાય પછી ભગવાનનો વરઘોડો નીકળે, ભગવાનનો વરઘોડો અહીંયા આવે અને પછી જે રીતે આપણે ત્યાં લગ્ન પ્રસંગ થતા એ રીતના મંગલાષ્ટકને બધું થાય છે. મંગલાષ્ટક થાય છે એટલે કન્યાદાન થાય, કન્યાદાનનો સંકલ્પ થાય, કન્યાદાન થાય અને જે રીતે આપણા લગ્ન પ્રસંગ થતા એ રીતે અહીંયા પણ લગ્ન પ્રસંગ ભગવાનનો ઉજવવામાં આવે છે.